આહાહાહા. એલા, એને મને રેશન કાર્ડ એને મને કાંઈ કામમાં નથી આવતું. એ આ જેદુનું રેશન કાર્ડ આવ્યું ને એમાં આ નરેન્દ્ર મોદી સાહેબે છે ને ઘઉં ચોખા બધાને મફત ચાલુ કર્યા, પણ મારે ગદના ઘઉં ચોખા કેમ નહીં આવતા હોય? 5 વર્ષ સુધી હજી ઘઉં ચોખા મફત દેવાના છે, તો મારે કેમ નહીં આવતા હોય? લાઈને દુકાનવાળાને ફોન કરું, ઘઉં ચોખા આવે તો ખાવા થાય એમ. આહાહાહા.
હાલો, કોણ?
હાલો.
કોણ બોલે છે?
કોણ, રેશન કાર્ડ વાળા, રેશન કાર્ડની દુકાન વાળા બોલો છો? કેરોસીન ઘઉં ચોખા વાળા?
હા, ઘઉં ચોખાવાળા. તમે કોણ?
એટલે મારે, હું ભુરા કાકા બોલું છું. એટલે મારે એટલું કામ હતું કે આ મારે કૂપન કેદુનું આવ્યું છે 10 વર્ષથી ને આ કબાટમાં ને કબાટમાં પડ્યું હતું ને અડધું તો આમાં ઓલી ઈંધોયડું ખાઈ ગઈ, આ કૂપન ક્યાંય કામમાં નથી આવ્યું. તો એમ નહીં, આ સરકાર બધાને ઘઉં ચોખા દે છે, તો મને ઘઉં ચોખા ન દે?
ગરીબ માણસોને જ ઘઉં ચોખા મળે. તમે ગરીબ છો?
ભલે ને આમાં ગરીબ નો હોય, ગરીબ જ, આ બધા ગરીબ છે.
તો જ મળે.
એટલે એમને બધાને ગરીબ હોય એને જ મળે?
હા, ગરીબને જ મળે. તમે ગરીબ છો?
આપણે તો ગરીબ તો નથી.
તો પેલા ગરીબ થવું પડે, પછી ફોર્મ ભરો.
કાંઈ વાંધો નહીં, તો હવે જો ફોર્મ બોમ ભરો તો ખરા એમ. ઘઉં ચોખા આવે તો સારું એમ, ખાવા થાય. બધાને મફત મળે છે તો આપણે મફત લઈએ એમ.
પેલા તમે હાવ ગરીબ થઈ જાઓ, પછી મત જો.
ઠીક, હા, કાંઈક મથો તો ખરા, બીજું શું હોય? લ્યો, ઈ કે ગરીબ હોય એને જ દે. એમને આટલા બધા ઘઉં ચોખા લેવા જાય છે, આમાં બધા ગરીબ છે? ઓહો હો હો હો, અને આ કૂપન તો એમને ક્યાંય કામમાં જ ન આવ્યું. પેલા તો કેરોસીન આમાં આપતા હતા ને ખાંડ આપતા હતા ને હવે ક્યાંય કામમાં નથી આવતું, બોલો.
લા, શું કરે છે હે ભુરા કાકા?
આય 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 ભગા, આય આય.
શું કરો છો તમે બેઠા બેઠા?
આય, તું આજ તો ભૂલો પડ્યો જાજા દે, આટલા બધા દી ક્યાં હતો?
એ હું જ્યાં હોઉં ત્યાં એક મહિનાથી તમને દેખાણો નથી. હું જ્યાં હોઉં ત્યાં પણ તમારે ઈ પંચાયત કરવાની અત્યારે ક્યાં જરૂર છે? હું અહીંથી નીકળ્યો તો તમારી ખબર કાઢવા આવ્યો છું અને તમે બીજી પંચાયત આદરીને બેઠા.
કુંભના મેળામાં નતો વયો ગયો ને?
એ હું કુંભના મેળામાં જાઉં કે મોટરસાયકલના મેળામાં જાઉં, તમારે કરવાની થાતી જ નથી અમારે. લ્યો, જ્યાં હું જાઉં ત્યાં.
એ એમાં વર નો ખાવાનું હોય. હું શાંતિથી ને તને પૂછું છું, કુંભના મેળામાં ગયો તો એમ? તું દેખાતો નતો, આજ મહિના દીથે દેખાણો નથી એમ. કે હા, હરિયામ વયો ગયો તો ઘર જમાઈ.
એમને કાકા, હું ઘર જમાઈ જાઉં કે જ્યાં જાઉં ત્યાં તમે શું મંડાણા છો? મારી કરવા બેઠા છો એમ.
અને તમે એમ કેમ પૂછો છો હું જ્યાં જાઉં ત્યાં? તમારે એમ પૂછવાનું થતું જ નથી. હું ઘર જમાય ભલે જાઉં, તમારે તમારું કરવાનું કાકા, ભગાનું નહીં. પછી કેતા નહીં ભગો ભાંગ પીન માથાકૂટ કરવા આવ્યો. તમારે કાકા તમારું જ કરવાનું, ભગાનું.
એટલે તમને કાંઈ કેવું નહીં અમારે?
પણ કાકા, કહેવાની રીત હોય, આમ ચાવી ચાવી ન બોલવાનું હોય. ભગાને બધી ખબર પડે છે, ભગો હવે નનકો નથી. ચાવી ચાવી ન બોલવાનું હોય. ઘર જમાઈ જાય, હું અહીંયા જાય, મેરામાં ગયો, એ હું જ્યાં જાઉં ત્યાં તમારે શું પંચાયત છે? મંડાણા છો પણ હવે શું હાથમાં લઈને બેઠા છો?
આ કૂપન લઈને બેઠો છો. આ કૂપન છે ને, હમણે કબાટ હરખો કરતો હતો ને તો કબાટમાંથી કૂપન નીકળી.
કૂપન છે, કેમ હાથમાં લઈને બેઠા છો?
હું વિચાર કરતો તો, મેં કીધું આ શું છે? પણ હવે આ 10 વર્ષથી કૂપન ને હું અડ્યો નથી, આ ક્યાંય કામમાં નથી આવતું. તો વિચાર કર્યો, હમણે કીધું આમાં ઘઉં ચોખા બધાને દે છે, મન નો દે ભગા?
પણ તમારે અત્યારે આ કરવાની જરૂર જ નથી. ગરીબ થવાય જ નહીં ઘઉં ચોખા હાટું થઈ. સરકાર તો હજી 5 વર્ષ મફત જ દેવાની છે, 2028 સુધી દેવાની છે. પણ અમને ગરીબ માણસોને મળે કાકા, તમને ન મળે. એમ નહીં કાકા, તમે ક્યાં ગરીબ છો? ગરીબ હોય ને એને ઘઉં ચોખા મળે. ઘઉં ચોખા હાટું થઈને ગરીબ નો થવાનું હોય. હાલી જ નીકળ્યા છો તમે, બીજું કામ છે કે નહીં? બેઠા બેઠા બસ આ કરવાનું.
એ ભલે હું ગરીબ નથી, ગરીબ નથી, ગરીબ હોય એને દી, મને ખબર પડે છે. ગરીબી રેખા નીચે આવતા હોય એને સરકાર ઘઉં ચોખા મફત દે. ભલે ને હું ગરીબ નથી, પણ એમ મલેક મલેક ન મળે એમ.
પણ તમારે ઘઉં ચોખા લઈને ક્યાં જવું છે એમ કહું છું.
એ ઘઉં ચોખા લઈને ક્યાંય જવાનું નથી થતું, પણ આ તો તને પૂછું છું, સરકારે જાહેરાત કરી છે કે ઘઉં ચોખા 5 વર્ષ સુધી દેવાના છે, 2028 સુધી, તો આપણને દેતા હોય તો લઈ એમ, આપણે ખાઈ એમ.
આ ઘરમાં લોટના ડબ્બા પડ્યા છે, એ ખાલી કરો ને, ઈ ખાવ ને, ઘઉં ચોખા નથી ખાવા તમારે. આ ઉંમરે તમારે ક્યાં જવું છે એમ બેઠા બેહો ને ઘઉં ચોખા ઘઉં ચોખા મંડાણા છો છે. બાણે ડેલીએથી નીકળ્યો તો અહીંયા ઘઉં ચોખા ઘઉં ચોખા, કોની હારે વાત કરતા હતા? મંડાણા છો ભાઈ, મંડાણા છો. બેઠા બેહો ને ક્યાં ફસકી છે, ભગો ભાંગ પીને આવે છે.
એટલે પણ તમે હવે નો કરવાની કરીને બેઠા છો. એટલે પણ કદાચ મને દે, તમારું જાય છે શું એમ કહું છું. તને ઘઉં ચોખા મળે છે કે નહીં?
મળે ને, ઘઉં ચોખા મને મળે ને, મળે છે મને ઘઉં ચોખા મળે છે. લેવા જાઉં છું હું, લાઈનમાં ઉભો રહું ને. ક્યાંય ન જાવ, ઘઉં ચોખા પેલા લેવું. સરકાર આપણા હાટું જ ઘઉં ચોખા દે છે, અમને જ દે, તમને ન દે કાકા.
તું ક્યાં ગરીબ છો? તારે બે ત્રણ તો ખટારા છે, કોપીઓ છોડાવી, ઓલું કઈ ક્રેટા છોડાવી છે. ગરીબ હોય એને ક્રેટા હોય કાકા? હવે તું ઘઉં ચોખાની લાઈનમાં ઉભો રહે.
એ તમને નો દે કાકા, તમને નો દે, લેવા જાતા નહીં, નો દે, નો દે, અમને ગરીબ માણસોને દે. એ ભલે મારે સાત પાંચ ખટારા હોય, કોપીઓ હોય, કરેટા હોય, ભલે હું લાઈનમાં ઘઉં ચોખા લેવા ઉભો રહેતો હોય તોય અમને દે, તમને નો દે. તમે ગરીબ નથી કાકા, ગરીબને દે. ઘઉં ચોખા તો ગરીબ નો થવાય.
એ કાંઈ નહીં, હાલો જાવ જાવ જાવ, નીકળો જાવ. તમે કોઈ મારું સારું જ નથી ઈચ્છતા એમ કહું છું.
એ અમે ભલે ગરીબ નથી, ઘઉં ચોખા લેતા હોય, પણ તમારે ઘઉં ચોખા લેવાના થતા જ નથી. અહીંયા લાઈનમાં ઉભા રહેવા જવાનું થતું જ નથી. એ અમે ભૂંડા લાગી કાકા? આ છોકરા આવડે મોટા ઉભા છે ને તમે જાઓ, ભૂંડા નો લાગી અમે? અમે ગરીબ છે, અમે જાય તો હારા લાગી. તમે ગરીબ નથી કાકા. હાલો હવે હું જાઉં છું. ઘઉં ચોખા હાટું ગરીબ નથી થવું બાપા. હવે તમે જે કરતા હોય કરો ને, ભલે કૂપન પાછું મૂકી દો કબાટમાં, ભલે હળી જતું હોય. હાલો હું જાઉં છું.
હા જા.
મંડાણા છો, મંડાણા છો, પણ આને બીજું કઈ કામ નથી. કઈ કઈ ખૂજે એટલે તરત જ ચાલુ કરી દેવાનું બસ. ઘર જમાઈ જાય કુંભના મેળા. હું ભલે ને મોટરસાયકલ ના મેળામાં જાઉં, તમે તમારું કરો ને બાપા. હાલો જાઉં છું કાકા.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે હવે ઘઉં ચોખાનું ફોર્મ તો ભરાવી, કેમ થાય છે, કદાચ આપણે આવે. આપણે ગરીબ છે એમ કહીશું, બીજું શું હોય?